શું
શેટર ચોટ લાયો.
શું કહો?
તમે કહો.
શું કહો?
તમે કોણમાં જઈને કહો કોકી ઓવે
વાગડું? હા, વાગડું તો શેટર, શેટર તો છોકરા છોકરી લાવ્યું હતું અમારે.
લારીમથી
હા, શું લારી? ના, લારીમાંથી લાવ્યું કે આમ લાવ્યું આપણને કોઈ ખબર નહીં. છોકરે લાવ્યું તો એટલી ખબર છે. હા, ત્રણસો રૂપિયા, ત્રણસો રૂપિયામાં લાવ્યું તું.
તમે ચેલામ લાવ્યું?
આમન તો નથી ખબર.
તમારે કને લાવ્યું?
હા,
તમારે કને લાવ્યું?
તોકરે.
એક બેરો ને એક તોતડો ભેગા છે છે ને હરખાઈ આવશે.
શું કહો?
કોઈ નહીં
હા,
મગે કહેજો કોક
ના, એટલે આ તમારો ઉડાડે કેટલો તમારો ઉડાડે ત્યાં નહીં.
હળગાવો.
હા,
એ તેને ઓય ધલાવ કી
હમ હમ અરે
હળજુ
નાખો પગ તો વધારે સળગે. કોઈ નાખતા જ છો ને તમે? તમે કોક સાયકલ લાવી અમે વાત વાપરી.
ગોરી લાયો, ગોરી ગોરી લાયો, ગોરી
હા, ચોરી લાયા? અરે રે રે રે, તમને સાયકલ લાવતે આવડે છે? ચોરીની સાયકલ લાવે એટલે ખબર નહીં પડતી.
દુકાનમાં લાવી, દુકાનમાંથી
કના ઘેરથી?
દુકાનમાંથી
અલ્યા પણ કોકના ઘેરથી ના લવાય, ઓમ થોડીક શરમ કરો આમ તમે.
પૈસા આલ્યા છે.
અલ્યા પણ મૂર્ખા, થોડીક તો શરમ હોવી જોઈએ તને.
આ બેરો એમ મોચે નહીં. આ તો તને કહેજો કહેજો પૈસા લાવી હે,
તોલીન લાઈ
પૈસા લાવી કેજો
ઘરમાંથી
દુકાનમાંથી.
દુકાનમાંથી
ઉવે
સાયકલ દુકાનમાંથી લાવી પૈસા નહીં.
આ દુકાનમાંથી લાવી એમ કોકી તો પછી કેટલાની?
હં
બે રૂપિયાની.
બે હજાર.
આ બે હજાર. હા, એમ કોક તને સોખવેટ પાડો તમે કોમ ચોરી લાવી પછી
ના ના સોરી નહીં લાવી.
તો અમન. હે
સાયકલ નું નામ તું પાડ્યું તો ભલે તમને દોરી દોરી
ના. હા, દોરી
ગોરી.
અલ્યા પણ દોરી કી દોરી કી દોરી?
એવું નહીં, ગોરી ગોરી.
હા ગોરી, નામ સારું રાખ્યું હો.
ઉવે
લાગે તૈકન ને ગોરી નામ પાડી નવરાઈ નહીં એટલે.
હવે નવરાઈ નહીં હોય. હા
સે કાળી પણ લાગે ગોરી.
વાહ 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 વાહ, છે કાળી પણ લાગે ગોરી. છે ગમની છે આ છોરી?
દુકાન ની
હા
દુકાન ની
દુકાનની.
દુકાન ની દુકાન ની
હા વાપરવાનું પણ કોઈ આખો દાડો કોઈ ના કહેવાનું હોય એમ કે એટલા બધા બેરા નહીં અમે હોય.
તમને તો ધબલા છે.
હા
તમારે તો ભૂંગળા મેલેલા ખરા કે એટલે ખેતરમાં ખાતા હો.
ખોક ખોક તમે અમે શું લેવા ખ
અમે બેરીએ મરી જા કીધું તો
શું કહો છો?
તમને શું કીધું તમને ખબર હે?
ના
ડેરિયા મરી તાકી ચક દઈ
જ્યારે મરી જાકી ચોક જઈને ઓહો હો, એટલે અમને મહી નાખવાના
મમરીના ભરેલા પડ્યા છે. હું હાલ મેલી આવ્યો.
પેલા તેતલમાં મમરી નાખે ને
મામરી ભૂંડની
એ ખાઈને મરી દે એમ કીધું.
મારો મુવા તમે અમે શું લેવા મારે?
તમારી તો તાકાત છે નહીં ગોરી લાવવાની,
હા શું કહો છો?
એ કે તમારી તાકાત નહીં ગોરી નાબાની નવરાની.
એટલે અમારા જોડે પૈસા નહીં નહીં અમારામાં ઓકાતે નહીં. અમે તાન તમે જોજો, અમે ચેલેન્જ કરો છો કે તમારા ગોરી છે ને એવી જ ગોરી અમે લાવશે.
તમે લાઈ ગોરી અને ઓને લાઈ મેની. આતી હોત ને
શું કહો છો?
તોથી લાવી
હા
તમારે મેની નાબાની ને
જો લાવો કે કોટો હાલો.
ના મળે.
હા
મારી ગોરી હું કોઈ નહીં હાલતો, હું એકલો દાકુ.
ચમ શું
તમે કહેજો મગઈ
એમ કહી કે મારી ગોરી તમને કોઈ નહીં આલું,
હમ કેમ એવું? તો તાર આપણે થોડું ખામું બોલો, સમજાતું નહીં.
ઓતોય નહીં આલું ઓતોય.
ઓટોય નહીં આલી? ચમ એટલે તમારે સાયકલ કોઈ નવાઈ નહીં છે, તમારું ઓટોય નહીં આલો હવે?
લાવ પૈસા ઓટાના પચાસ રૂપિયા, પચાસ રૂપિયા આલો.
હા પચાસ રૂપિયા શેના પચાસ રૂપિયા આલો હું?
જાણતા તો તમારી દોરી અમે લઈ ચોરીને લઈ દાહ,
તાકાત બહારની વાત
તરત ઉપડી દાહે.
છે ને, તરત ઉપડી જાહે.
દાડો દાડ ઉપડી દા તમારી દોરી.
ચાણી તમારે દાડો ખેંચાવાની છે.
દાંત દુખે છે?
ખેંચો ખેંચો.
ના.
હા, કમ્પ્લીટ છે.
એમ કહું તું કે હું દોરી દોરી રાતો રાત ઉપરી દાહે.
હા હા હા, તો એમ કોકી તમે કોઈ દાદો દાદ એટલે અમે દાદ સમજ્યા.
ચાણી દાઢો ખેંચાવાની હી તમારે
નહીં તતાવાની.
તો તું કરવાનું છે.
તમાર દોરી રીન એ
તમારી ગોરી થઈ જશે ચોરી.
પેલી પૂંડની મમરી ખવડાવી દે બે બે તો ઉપર જતા રહો.
તને ખવડાવશે એટલે કોણ ખવડાવશે?
તમને બે આયન. ચા પીવો, ચા પીવો.
હવે થોડું ટાવર પકડવાનું. બોલો, ચા મેલાવો હેડો.
તા તા
પેલી મમરી ભૂંગળા ભરેલી લાવી હે.
હા, શું?
હોય
એમ કીધી પેલી મમ્મીની લાવી મમ્મીની
હા, આ વળી ચોથ નવી આવી.
પુંદરન તવરાવાની મમ્મીની
ભૂંડડાને ખવડાવવાની મમરી નથી જોતી. તમે તાર ખાઈ ખાઈ ન્યા ફૂઈ જાજો.
ઉપર
લે હેડો, હવે નહીં બેહવાનું થાય,
લે ચા પીતા જો.
નહીં બેહવું તમાર જોડે બેહવું જ નહીં ને અમાર.
અમાર રિવાજ છે ભૂંગળા મમરી ખવડાવવાની.
શું શું
ઓય
ઓન દોરી દે જોઈન જતા દ
બતાડું આ સીટ અડવાની અડવાની તમે શેતરે જો હો.
લાખ
અડવાની અડવાની હાર બોરસ પ્લસ લગા ટાચી ના જાય એટલે તો અડવાની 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 ઉખડી જાય.
શું મગજી ભાવમાં આવો. આપણે આ શેક ને વાઈન કેવું ના હે, હવે લઈ તો જાવી જ છે. છે તો હારી
ભૂલી
ગોરી. કોઈ ના તમારે સાયકલ નવરની હોય તો હોય.
અડવાની અડવાની સે કાળી પણ લાગે ગોરી, ખબર છે ને?
એ વાઈન તમે થાપ મેલી છે ને?
નવરાય કે તારી નવરાય.
હા, વાઈન થાપ મેલી છે ને, એનો બદલો તો લેવો
હળો રાતો દાડો દાડ ઉપડી જાય.
વાળી.
તમારે દાડો ખેંચાવાની તો ખેંચાઈ દો. મારે છે ને ટકા પેલો કોબડો શીખે છો મેલો, મારે ઉઠાડવાનો છે.
ફોન નાખજો.
કોબડો લાવીને હવે ઉઠાડી દેવો છે.
હાલે હેડો હેડો ચાલ ના હેડો તમે તો.
પગે વાહ આવે છે.
વાહ વાહ, પણ ધોકું નહીં હંગાત.
પણ તમારું ગો ના હેડી કે કાવકા?
સાચી વાત. ટાઈડ આજ તો વધારે ના પડી. એ આને મંડપ જ હરખો નતો બોજે, આપણે તો બાર બેહાર્યા હતા, બાર બેહાર્યા.
લે આપણે બે ભજન મજ્યા, પણ મન તો ના કશું લા સારું ના લાગ્યું.
હમ
કોઈ ભગતો હતા જ નહીં વધારે.
ભગત નતા પણ ટાઈડ આવતી જ વધારે.
હા,
કોરા મોરા બોજી નતો, ટાઈડ વધારે આવતી.
મારો છે નખો જ્યાં પાછા બધા.
ઘરમાં રાખ્યું તોય સારું હતું ઘરમાં.
હા, એટલા બધા તારા ઘરમાં બે હારો.
એટલે આમ ટા
ઘરમાં રાખ્યું એટલે
એમની ઓહરી હોય ને મોટી એ રીતનું કહું એમ.
ઉવે ઓ હરીમ ના હોય શેતરમાં રાખી યાર, તમે ચમ કાતરા એમ કરો છો?
એ તો પછી ટાઈટ વધારે હોય ને તો એવું રાખવું પડે ભૂલા લઈ.
હે, ઘરમાં કોઈ ના બેહારે.
એવું
ઉવે આમ પેલા જેવા ગાતા હતા કોક ભજન સારું ગાયું હતું ને મને.
યાદ નહીં, યાદ નહીં. પદનામ કોઈ તો એને જ નહીં હાલે ને.
ઉડતું ઉડું નથી કર્યા હોય. હું કોણ છું તને ખબર છે ને?
ઓએ દાદો
ગમનો.
એમ નહીં કાકા, તમે દાદો બનશો કેટલા દાડા એમ કહું.
હા હા, બળશે એ તો ચાન બળવાનો ટાઈમ આવશે ને તને બળશે. અને બળવા વાળા છે ને એમ તો વધારે બાળશે એમ.
આખા ગામમાં આપણે બેન કાકા ભત્રીજા બધા સોર ગણી, આખા ગોમ અડધું બધાય ગણી.
કોણ સોર ગણે? જો કદી ચોરી કરી વાત હોભળી
પેલા લાલો કાકો પાઠમાં બેઠો હતો ને કે તાર કાકો ને તું બે બે સોરી, એન પેલા એન ધૂણવા આવે ને જો બધું રડ ઇજ્જત ના કો.
હે? તને ખબર તને તને ખબર પડે હું સોર છું લે? હે, કે કે કરી રહ્યું તારની વાત નું ઊભી વાટે લોહી પી ગયું
ઓવે સોરને કોઈ સોર કહેવાય, સૌકાર ના કહેવાય.
એવું હોય વળી ને? પણ હામો હેડ કી હામો હેડ કયો આમ?
કાકા એમ તો મને પવન આવે બા, મને પવન આવે
હા, કનો તાર માનો તો
ના છે ખબર કનો આવે હે.
તાર કાચી આવતી છે પછી તો જીવે રહી હતી, મરી નહીં.
કાકા તમે મહી નાખો, મહી નાખો માર કાચી, તમે પીપીન મરી જાઓ, પણ એ ઈ શું કરશે તો બાપડો, એ મરી જાય ચાલે.
ચમ વાત આ આ ચેન્જાન ઘેર થઈને તો હેડ્યા. હ, કોઈ પડ્યું હોય
સાયકલ પૂરી
પેલો ગીત ચું ગાતો તો?
પેલું કે ઓ ઓ ભાઈ બીડી પીવા બે જતો હું આમ કરતો હતો.
તમે કેમ બીડીઓ પીવો? હાલથી પ્રેક્ટિસ કરો બીડીઓની.
એ તો ખાલી કહું છું એ રીતના પીતો હતો.
તમે પીતા હતા બેઠા બેઠા રવા દો, કદાચ ના કેવરાવો મન.
ના હું નહીં પીતો. થોડુંક ગાય બીડી પીવા બેસી જાય, થોડુંક ગાય બીડી પીવા બેસી જાય. હરખું ગાય જ નતો, આખા ભજનની પથારી ફેવરી નાખી.
એને ગાતે નતું આવતું, એ ગાતે જ નતું આવતું કાતરે.
સાચી વાત, ગાત જ નહીં આવડતું.
તમારે ઘેર આબુ હે?
હા
ઘેર આબુ મારા?
ચા બા મેલા તા ચા
આ તો બે વાગે હતા, કુલ ડોસી ના જ રે હુજી છે મારતો.
તો હાલે તમારે ઘેર હુઈ જાય.
હા, બીક લાગે હે?
આ તો હુઈ જાય. ઓય
હેલો મેકવા આવું, અમાર ઘેર મોસા નહીં ભઈ ગયા હી.
એ તો હેડો ચાલશે પોય ઊંઝી રહ્યો એમ જ છે.
પણ મેકવા આવું હેડો, અમાર મોસા ભઈ ગયા છે.
સારું હેડો,
તમારે ઘેર મને ઊંઘવા દેજો, આપણે બે ઊંઘી રહ્યા.
સારું હેડો. અમારે ઘેર ઊંઘ, અમારે ઘેર હું એકલો હોય ને એટલે થોડીક બીક લાગે એકલા માણસને.
હા.
પછી પછી હેડ્યા. હા, પણ કરશે શું હોય? હેડ તો હવે આપણે ખેતરમાં મોડું થાય છે વાત કરી.
કાકા કો કો કુંડી મંતાઈ રહ્યું હોય તો એમ નહીં, કોઈ કુંડી મંતાઈ રહ્યું હોય તો
કોઈના હંતાઈ રહ્યું કુંડીમ કોણ હોય?
કાકા
એટલે આ શું હોય આવું?
નવી ગાડી છોડાવી હે.
એ કોકના ચાતરને અડ્યાવાળું હેડ તું.
એટલે કાકા સોર તો હા જડી ગયું તને જોતું તું એવું.
મિરકી મિરકી ના મિરકી કાળિયા.
કેવો ને કેવાની કીધું હું એ શું કહું, માર હારું તે આ પડ્યું લે, હું તો વખા પાડું આવતા હો મારતા તમને.
લ્યા હેડ લ્યા, કોક પાડી જાય મહી નાખશે. તું હેડ કયું હોયથી?
કાકા લઈ રો હવે.
અલ્યા નાહી લેવી, મેલ દે કહું છું.
કાકા કોઈ તાચીરું નહીં, લઈ રો.
એટલે પણ મેલ દે, હમણાં પેલો ચેન્યો જીવનો ખરાબ છે પાછો. ઉએ લ્યા જીવતો જીવતો ગળી જા તન તો.
હો અરે ઈ હો તમાર હો મન ગળી જાતો તો તમે આમાં ભાગ નહીં લો, ભાગ નહીં લો તમે.
સારું છે તાર. હા, પાંચ તો અડધો અડધ થાય કાયદેસર.
ઉભા રહેજો
ઉભો રે, એ ઉભો રે હવે. અમે લીધી હે ને લીધી હે, તું હાથ ને મુચેડે બેહી જુ.
એમની તમે પેલા બેસો, મને નહીં આવડતું સાયકલ.
તું પેલો બેહી જા ઉપર. હા, એટલે તને આવડે હે હાથકી, બેહી જા બસ.
થેલો તમે આવડે આવડે
સારું છે બટે, આમ જો
થેલો શીખતા શીખતા હેડે તો એ પડું કાકા પડું, એ જાય જાય
હેજી વેજી હેડે જાતા કને ચાતન લેવાના આવે છે તારે લઈને હેડે ચોરી કરીને આવ્યો. પેલો હમણાં જીવ લઈ જા.
મજા આવે કાકા.
તમારે એ મોસા હશી
મોસા છે બે
બહાર ના ઊંઘાતો ને હું તો મને તો તારે આવે
આપણે ઘરમાં હી જા
છે.
કે તો રહી દે
બરાબર.
ડોશી હા.
જો હેડેલા તમે બે હતા.
ઠેલ્યા
ઓય
થેલો થેલો
હેલ
ભગત તમે શરમ આવે કોકને બીવરાવો આમ
ઉભા રહો,
ચમ
અંધારાના અસુબાના હેડે આવો છો.
તમે જોન તો અડધી રાતના ટટનતા હોય સ્વામીની.
હોવા કાકા.
યા ઢઢનો તમે ને અમે તો ભજનમાં જતા હુએ આયા
કોણ? ઓહો, બે પગ તો આ તો ટૂંટા સીસી રીતના ગાયું છે હોય એને.
બધું આવડે છે.
એ ગાવાના હોય એ વાપરવાનું બેસીને કદી જાઓ તને ખબર હોય કન.
એટલે કાકા ઇજ્જતના કોકરા શું કરો હો? મોઢેથી ગાવાનું હોય, પગે ના ગાવાનું હોય કોઈ.
એટલે બંધ થાકી લાલય.
તમે બે ચો હેડ્યા હતા સાયકલ લઈ?
અમે બે હેડે ચારમ.
હા
નવી લાઈક છે ભગાઈ?
ચારમ.
યાર
હા ભગાઈ, નવી લાઈક છે.
આ તો નવી છોડાઈ મુએ.
માર કાકાને બીક લાગતી હતી એટલે હું બેહી ગયો ચેડા.
હા,
એ બંધ થાતું.
તો કોઈ વાંધો નહીં. તને આગળ વરાગ્યો કૂતરો હડકાઈ થયો ના પડે હો. સાચવી જાજો.
સાયકલ લઈને સાયકલ ગભે કરીને જાતા હશે એવું કૂતરું છે પાછું.
કાકા શું કહું, આપણે પેલા પાવડો પડ્યો રહ્યો ખબર હોય નડો
આવડો કૂતરો છે આવડો.
હે
કાકા, આપણે પેલો પાવડો પડી રહ્યો હોય તો આપણે થઈને.
ઓવે
તમાર જેવો ખાઈ ખાઈને પાડા જેવો થઈ રહ્યો કૂતરો. ઉવે હા
વાત કહું, બીક તો કોઈને લાગતી નહીં, પણ અમે બે પાવડો ભૂલી ગયા.
હા હા હળો હળો કાકા ઘરે હોય ને.
એના પર તમારે ભાજ્યાનો પડ્યો છે કે તમારે
ના રે પાજન.
અમે ભાજ્યના વાપર ભાજ્યનું વસ્તુ નહીં વાપરવાનું, ખુદનું જ વાપરવાનું.
તમારે ચો વળી પાવડા છે? સોરી સોરી અરે આ બધું સોરી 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 ભૂગી કરી
હેડજે તો આ લાલ વન વાદે તો કુણ કરે હેડજો, આપણે ઊંઘ આવે છે તું તો
ઉભા રહો, અમારે આબુ છે, અમારે આબુ છે.
છે ઓને. હા
જો તમે તાર ઓય અમાર ઘેર ચો શું લેવા આવશો?
એ ભત્રીજા મારવા તો ભરતું.
હા
એક તો લઈને હેડ્યા સારી સોરી, બરોબર.
હમ હમ
એક કોરા હડકાઈ કૂતરું શું
કૂતરીમાં પાવડો મોટો શું કરશે આપણે?
જો જા ઓય નારે હારે જતા રહે, જે થાવું છે એ થાય.
ના ઓયથી આપણે ઝોપાથી નીકળી જાવ.
એવું એમ એમ નહીં ઓફર મારવા.
હું હેડો. હા
હવે અમે સોરી સોરી સો કૂતરું ખાઈ જાતું.
બોનત કી હા
સોર સોર મત કે સોર સોર મત કે
થોડી થોડી જ કરો.
વાપર મારવા અમે ચોરી કરી હે, સાયકલ લઈને જતા રહે, જે થાવું થાય હવે.
હો ખાઈ જાતો કૂતરો.
હો ઓપડો હવે પાવડો માં નહીં જોઉં, તમે પાજાનો લાવશો.
હા હા
ઓય
સારું જો જો અમન જવા દો ને ઊંઘવા દો અને ઊંઘો.
હા સારું જો.
ના લે, આજ તો ઢેડ વધારે છે ને, જાતે પેલ પથારી કેમ ગોદડું ઓઢીને સુઈ જાવું છે ખાલી.
કાતરે પણ તમે સમજ્યા નહીં. આ એક નંબરના બે જણા સોર છે, સાયકલના પૈસા નહીં હોતા લાબાના અંચોટ લાવી છે એમ કહું.
એ તો કે હું પૂછ્યું નવી લાઈ કે હોય,
નવી જ નથી લાગતી સાયકલ, જૂની છે.
પણ કે લાઈ છે એમ ના કીધું.
હમ બોકા ખટા ખટા હેડજો તો ક્યાં જણ ઊંઘ.
હેડજો એન વાદે તો કોણ કરે.
ગોરી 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 જો એટલે છે. ગોરી જોવા દો. ગોરી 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 જેટલે જી મારી ગોરી રે, મારી ગોરી જોજી. ઓમ ઓમ જાય છે, ઓમ પછી કોણ લઈ ગયું ગોરી? તો જડી જાય ને તો તારા બતાઈ નાખું થોડા દાડે.
પડ્યું
એ તું ઉતર ચડે બેરે પેલું વળકાયું કૂતરું છે, હમણાં આવશે તો ઉડ્યા થાય ઓય સોન મનું હેજ એમ તો મોર થઈ જાય. બિકુણ તો આમ કાઠી છાતીનો એક નંબરનો છે આર્યો.
તો તાને તમે એવી સલાહ લાવી લીધી
સલા એ એક વાત કહું,
કાકા. અંધારામ તો આપણે ભૂત જેવા દેખા. હા, અને કૂતરો આવે તો ફેદુડીને ખાઈ જવાનો હે.
તું બંધ થા અને હાલ હેઠ માર વાત હોભળ તું.
હમ
પછી પેલો ચેન્યો ભાડી જાય તો આમ પથારી ફેવરી નાખશે આપડી. ઈ
કમ્પ્લીટ આર્યા છે, મને જવાઈ દો. આવડે આવડે મારી ગોરી જડી જાય તો સારું છે ને, મને ઊંઘ નહીં આવે. રાતના બાર વાગ્યા છે, ચો જાવું મારે હવે? કોઈ ભળાઈ જાય તો સારું છે.
તમારે ઘર કેટલું સીટું છે? હવે તો થાચી રહ્યો હું હેડી હેડી.
હા એટલે જ છે.
સાચું હેડી આઈ
ગોરી નું હોગવા.
હે
ચી ગોરી
ગોરી ગોરી સે કાળી પણ લાગે ગોરી.
ઈ ચી તમારી ગોરી
સાયકલ
ઓય સોરઈજી
અચુજી
હા,
મારી ગોરી
એટલે આખરી જુઓ ક્યારે પડી છે આખરી.
એ હવે
શું મોટ ઉઠીને આવ્યા છો તમે?
કમ્પ્લીટ કોબળો ઉઠાલેલો પડ્યો હતો.
હા કાતરે મારા જ નહીં,
સોરઈજી
શું
મારે બે હમણાં સાયકલ લઈને જતા રહ્યા જ નહીં.
પણ પૂછો જ ખરા જેવી સાયકલ હતી.
કેવા કલરની હતી?
કાળી સીટ હતી અને થોડીક જૂની હતી.
એવું
ઓવે
કાતરે આ બે લાગી છે.
હા, કલર કેવો હતો પૂછજો. ગોરી ગોરી કરી ધોળીની
શી હતી?
થોડી કાળા જેવી, થોડીક હળીજી હે ને એવી બધી.
એટલે
ઓવે
ઉપર નવી સીટ હતી?
પાઇપો કેટલી હતી?
ભાઈ બેન
બી લા લા લઈને જાય એવી.
હીરી જ છે વળી, હીરી છે જ.
તો શું કરે
ચીડે કેરિયર દોડ્યો હતો.
હા
ઓવે
કાતરે હીરી હતી?
ઈજી પણ આપણી શું કરે હવે?
આગળ ને ચકલું કેરિયર હતું,
એટલે કાતરે હીરી હતી.
પણ આપણી શું કરે?
બે ટાયર હતા.
હા બીજું કોઈ?
ઓવે બીજું કોઈ નતું.
એટલે કાતરે બે ટાયર હતા.
તાર તો બધી સાયકલ ને હું લાલે તમે શું પથારી પ્યોરો મગજ.
એવું
આખવાન પેન્ડલ હોય.
તો બે જણા આ બાજુ ગયા છે.
કોણ કોણ ખાલી કોણ
નોમ તો ખબર નહીં, પણ બે જણા આ સાઈડ ગયા છે. તમે ઘાવ ઘા જાઓ તો હાથમાં જાય તમારા. સાયકલ ને પંચરે પડ્યું છે.
ભલા એ જ ના કરો તાને. મારે ગોળી પંચર પાડ્યું, ચેવડો કોટો ફેરી ગયો હશે હું વિચારું છું.
ઘાવ ઘા બાજુ
એટલે છોકરા હતા ધોતી વાળા હતા.
એક ધોતી વાળો ડોહો હતો અને જેન જેવડું ટેણિયું હતું આવડું.
અને એક આવ આવ આવડું છોકરું હતું.
મને ફટાફટ એટલે ટાયરને ફોલો ફોલો કરતો કરતો જમું.
હા
હોય આબુ તમાર
ના ભજનમ જઈને બે વાગ્યા રાતના ચોર ખરા.
હા
કાવ કઈ આજો ને હાથમાં નહીં આ ઉડી હેડ છે.
લાલે આપણી એમ તો કીધું ધોતિયાવાળા હતા, પણ ભગાઈનું નામ નહીં લીધું આપણે.
હા
ભગાઈ નામ તો લેવું તું હોય ને ફટાફટ જડી જોત.
નહીં ચલો તું શું કરતા કેમ બીવો?
ઘર આવી ગયું આપણું.
તું હેડ સોન મન ધક્કુ માર એ બેહીને જ જા
કંઈક ભજન કહું.
જા.
આટલો સોરવાળો જન્મ છુધા.
તમે જ છો ને બે.
કોણ આવ્યું લે? કોણ છે અત્યારે અડધી રાતનું લે?
મારી સાયકલ છે, મારી ગોરી છે.
ઓય પાવર ને લે ચાલી.
અરે કયો હોય લ્યા? મારી કાંગલી
તાકાત હોય તો મારે આવીને પકડ લે.
આ પાડ્યો એકને તો પાડ્યો બેને.
મારે આયા. અલ્યા અલ્યા અડધી રાતનો કયો આવ્યો લ્યા?
કાકા જ્ઞાનો કાકો, જ્ઞાનો કાકો.
હા,
બત્તી મેલવા દે.
કયો હે લ્યા?
રાડ રાડ.
કાકા પગ ભાજી ગયો.
મારી ગોરીને અડતે પેલું દહ વાર વિચારવાનું.
દહ વાર વિચાર છે તો.
ત્યાંના કાકા હાથ આલજો.
ઊભો ને ઊભો ના થતો
અરે રે, અરે ચેન્ના તારું ભલું થાય એમ તો કેવું તું કે હું શું?
ના કહેવાય.
હા તું ઓપન મારવા, ઓપન મારવા હાથ ન તું પાડ.
એ
હું
અને પહેલી વાર પ્રેમથી વાત કર કે શું કર્યું અમે.
તમે ગુનામ છો, મારી ગોરી છોડી છે તમે.
હા
ઓય મારે કે સીસીટીવી હતો, તમે નતો જોયો લેપટોપ પર?
હે
આ વળી એને ક્યારે સીસીટીવી રાખે છે?
ગોરી માટે તો પંદર હજારનો સીસીટીવી કેમેરા લગાયા છે,
હવે બાહી રૂપિયાની સાયકલ છે, અરે અમારે કે પંદર હજાર નો લગાવ્યો છે, પંદર હજાર નું બાઇક લાવ્યું હોત તો કેવું હેડત.
બે હજારની.
હે બે હજાર ની.
તમે ચોરી જમીન કહેજો, મારે તો કેસ કરવાનો છે વેલા.
હું હું તને શું કહેતો હતો, હું તને શું કહેતો હતો કે તું હલવાય હેજી વેજી હલવાન કરે ને તું.
કાકા
મારી ગોરી પંચર પાડ્યું.
સોરી નથી, સોરી નથી, આ તો શું તું ખબર હે, બે જણા એક જણા લઈને જતા હતા ને તે અમે પડીને લાયા છે
હુએ
ના, અમને સમાચાર મળ્યા છે.
કે ને આજે
અમન
બસ યા હોમાં એ કાકા પગ ભાજી ગયો.
એક ઠેકણું છોકરું હતું, ઠેકણું ડોહું હતું, એવા સમાચાર મળ્યા. એટલે ઠેકણા તમે ડોહું
ચિયો તું
ઠેકડું ઠેકડું કને કરે, ઠેકડું ઠેકડું.
એટલે પછી આપે. તમારું નામ શું ખાલી એમ કે
હા હમ કિસી કો નામ નહીં કહેતે.
પારકા ગમમાં નામ નહીં કહેતા. બોલ નામ બોલ.
અમન તમારું નામ ખબર હે? ત્યાંનો કાકો તમારું નામ હે ને?
એને કીધું માં લાલ પરી લસેલું હતું ગોરી.
ઉવે ઉવે પેલા ચેડા ચેડા આ તમારી મોટી ઓળખાણ મને ખબર હે. ગોમો મને તમારો
તમે તમે
તમારું નામ શું ખાલી કેમ કોણ?
આટલે રીજે કર.
તમે સાયકલો ખૂબ રાખો.
લા સાઈડમાં મેલ્યું, લા સાઈડમાં મેલ્યું હોય એ તમારે સાઈડમાં મેલ્યું.
ગોડાઉન ભરેલું પાડ્યું
હવે નહીં અડું હું ખબર.
મેલે પેલું મકા સાઈડમાં મેલે. તમારું નામ શું ખાલી? ઈ તો જો ફોરા તું.
આ મારો બનાસકોઠો આ.